તો આજ તો આપણે આવી ગયા એરંડામાં રોટાવેટર રાખવા માટે. આમ એરંડાનો ભૂકો બોલાવી દેવાનો થાય છે હો, જુઓ તમે ખાલી. પછી તો આપણી બાજુમાં આપણું મિત્ર ગલુડિયું આવી ગયું અને એને પણ આપણે ખાવા માટે રોટલી નાખી દીધી અને એ પછી ખાવા માંડી ગયું.
તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આવી ગયા છીએ મોદીઓ લઈને ચરો વાઢવા માટે, અને આ બાજુ ભરતભાઈને પણ આજ સ્પેશિયલ ચરો વાઢવા માટે બોલાય છે. અને આમ સુંદર એકદમ સવાર થઈ ગઈ છે અને આપણે ચરો લઈને જવાનું છે ઘર તરફ. તો મિત્રો, આપણે ચરો મોવડીનું કમ્પ્લીટ વાઢી લીધો છે. નહીં લઈને આપણે પહેલાં જશું ઘરે અને પછી વરી પા વાડી આવવાનું, કારણ કે રોટાવેટર રાખવાનું હોય અને આમાં પટ્ટા અહીંયા આગળ નથી, એ પટ્ટા રોટાવેટર નાખવાના છે અને પછી આપણે હાંકશું રોટાવેટર. તો ચલો આપણે અત્યારે જઈ ઘરે અને વરી પાછા આવશું. પછી તો મિત્રો આપણે ચરો નાખી આવ્યા ઘરે અને લઈ આવ્યા સીધા રોટાવેટરના પટ્ટા, કારણ કે આપણે હાંકવાનું હવે રોટાવેટર અને પટ્ટા નાખી દેવાના થાય. પછી તો મિત્રો આપણે કમ્પ્લીટ પટ્ટાને નાખી દીધા છે અને હવે નટ ટાઈટ કરવાના છે ખાલી, એટલે આપણે કમ્પ્લીટ પટ્ટા આવી જશે. અને પછી આપણે જશું હાંકવા માટે લાલ ઘોડાને લઈને રોટાવેટર. પછી તો મિત્રો આપણે રોટાવેટર લઈ અને નીકળી ગયા હાંકવા માટે લાલ ઘોડાને લઈને.
પછી તો આપણે આવી ગયા રોટાવેટર હાંકવા માટે અને પાછળ જો રોટાવેટર કેવું આમ હાલે રહ્યો, એકદમ મસ્ત હે. હા, વરસાદના ઘા છે હો, નકર તો ભાઈ આપણે હમણાં ભૂત જેવો થઈ ગયો હોય જો કોરામાં હાંકવાનું હોય તો. પછી તો આપણે હાંકવા માંડી ગયા અને આ બાજુ બગલા પણ આવી ગયા, એ પણ જોયે કે હા ભાઈ હાકે હેરો જો. અને એ પણ રોટાવેટરની બાજુમાં નથી આવતા, એને ખબર છે કે આમાં પાસે ન આવરે. અને પછી આપણે રોટાવેટર રાખતા હતા અને ત્યાં તો આવી ગયો આપણે એરોપ્લેન, હમણાં જમીનમાંથી લેન્ડ કરવાનું છે, જો નીકળી ગયો. પછી તો મિત્રો આપણે એકવાર રોટાવેટર કમ્પ્લીટ હાંકી નાખ્યો, એંડા ધોઈ નાખ્યા છે અને આપણે મળી ગયા બીજી વાર રોટાવેટર રાખવા માટે. અને એમાંય નીલી જમીન એટલે કાંઈક રોટાવેટર રાખીને મજા અલગ જ આવે. બાકી તો તમે સમજી શકો છો કેવા હાલ થાય.
પછી મિત્રો આપણે બેસી ગયા રોટલા ખાવા માટે અને આ બાજુ લાલ ઘોડાને આપણે સહી રાખી દીધો અત્યારે, થોડી પછી હાંકશું. પહેલાં તો આપણે ખાઈ લીધી રોટલા. પછી આપણે રોટલા ખાઈ લીધા, ત્યાં તો આપણો મિત્ર આવી ગયો. પછી એને પણ આપણે રોટલી ખવડાવી દીધી હો, એને પણ આપણે રોટલી નાખી દીધી આ બાજુ અને એ પણ ખાવા માંડી ગયો.
પછી તો આપણે વરી પાછા બેસી ગયા લાલ ઘોડા ઉપર અને મંડી ગયા હાંકવા માટે.
અને હવે તો આ બાજુ થોડોક જ રહ્યો, આપણે હમણાં હાંકી લેવાનું થાય.
તો ફાઇનલી મિત્રો આપણે રોટાવેટર કમ્પ્લીટ હાકી લીધું છે અને ફૂલ ધમબકો ને પરસેવાના રેલે ને રેલા જાય છે અને ફૂલ આમ અત્યારે વાગ્યા છે લગભગ ત્રણ અને ગરમીની કોઈ વાત નથી. અને હવે આપણે જઈએ છીએ સીધા ઘર તરફ. ગરમી તો જો, હા હા.
પછી રસ્તામાં આવી ગઈ ગાય માતા અને નિરાતે નિરાતે આપણે લાલ ઘોડાને આગળ લેશું, કારણ કે આ તો માં કહેવાય, ડોબા નથી નકર ગોબા ઉપાડી ખરા કદાચ, આ તો આપણી માં કહેવાય ભાઈ. પછી નિરાતે નિરાતે આપણે ગાય માતાને સાઈડમાં રાખતા રાખતા આપણે આગળ નીકળી ગયા.
તો મિત્રો પછી અત્યારે લગભગ વાગી ગયા છે રાતના સવા આઠ અને આપણે આવી ગયા છીએ આપણા ટેરેસ ઉપર. અને આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈકવાળા બટનને દબાવી નાખો અને વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આવા વ્લોગ તમે રોજ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.